વિડીયોની અંદર તમે જે મશીન જોઈ રહ્યા છો, મહિન્દ્રા કંપનીનું મશીન સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. કેતનભાઈને તો વિડીયો પૂરો જોતા રહેજો, મશીનની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, વિડીયો નવા નવા દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. મહિન્દ્રા કંપનીનું આ મશીન છે, વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે સો એ સો ટકા કન્ડિશનમાં મશીન, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું છે. મોડલની વાત કરું તો બે હજાર બાવીસના મોડલનું ટોપ મોડેલ આ મશીન છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, કમ્પ્લેટ આખું મશીન છે. એન્જિન પાવરફુલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી મશીનની અંદર. તમે રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કેતનભાઈનો કોન્ટેક કરજો, કેતનભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. મશીનની ટેસ્ટ ડ્રાઈવ લેવા જાવ તો કેતનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો મશીન વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન સો એ સો ટકા છે, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, કોઈ પણ પ્રકારનો આખા મશીનની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો અઢાર લાખ અને પચાસ હજાર કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કેતનભાઈ કિંમતમાં હજુ ફેરફાર કરી દેશે, કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. મશીન લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને બરોડા જોવા મળશે. બરોડા મશીન છે. કેતનભાઈનું મશીન લેવા માટે તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કેતનભાઈ નામ આપેલું છે, તેમના નંબર ત્રાણું બે બ્યાસી વાળા છે, તો તેમાં ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.